હાલો મિત્રો, તો કેમ છો? Good morning. તો આજે લગભગ સવારના 10 વાગવા જઈ રહ્યા છે. અત્યારનું વાતાવરણ કંઈક એવું છે ધૂંધળું કે ગઈકાલે અહીંયા વરસાદ પણ વરસ્યો છે, એટલે કે આખા સૌરાષ્ટ્રની અંદર આવું વાતાવરણ અત્યારે જોવા મળે છે. અને આજે અમે જઈ રહ્યા છીએ અમારી વાડી, એટલે કે વાડીની અંદર કયા કયા પાકનું વાવેતર કરવામાં આવ્યું છે એ સિવાય અમારા વાડીના વૃક્ષો, અમારા વાડીના મકાન, ડેમ બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો આજે આપણે કંઈક અલગ પ્રકારનો એટલે કે ડિફરન્ટ ટાઈપનો વ્લોગ ઉતારવાના છીએ, તો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે અમારી વાડીએ પહોંચી ગયા છે અને અહીંયા બાજુમાં એક ચકડો પડ્યો છે. મિત્રો, આપણે લગભગ ગુજરાતી ચેપ્ટરની અંદર ભણવામાં આવતું ગીલાનો છકડો, જાંબાળા ખોપાળા તગડી ભડીને ભાવનગર, તમને યાદ છે ને મિત્રો? તો આ એ ગીલાનો છકડો નથી. હવે મિત્રો આગળ આપણે જઈએ તો સામે મોટા મોટા વૃક્ષો દેખાય છે, એ છે ખાટી આંબલી અને બાજુમાં છે પીપળો. તો આગળ બળદ, ખેતીના ઓજારો અલગ અલગ જગ્યાએ પડ્યા છે. અને મિત્રો આગળ તમે જોઈ શકો છો સામે દેખાય તે અમારા વાડીના મકાન છે, તે તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં મોટા મોટા વૃક્ષો એટલે કે ખાટી આંબલીના વૃક્ષો છે અને ખૂબ જ ખાટી આંબલી એટલે કે કાતરાઓ પણ લાગેલા જોવા મળે છે. તો હવે તમને મિત્રો અમે બતાવીશું કે ઉપર ધાર ઉપરથી અમારે ચારે બાજુ કેવા પ્રકારનો વ્યૂ તમને જોવા મળે છે, જે તમે જોઈ શકો છો. તો આવા પ્રકારના અમારી વાડીનો વ્યૂ તમને જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં લગભગ મુખ્યત્વે ખેતીની અંદર કપાસનું વાવેતર થતું હોય છે, તો ચારે બાજુ તમને કપાસ જોવા મળતો હશે.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો અમારા વાડીનો ડેમ ખૂબ જ મોટું વિશાળ ડેમ છે. ચોમાસામાં વરસાદના પાણીથી એકવાર ડેમ ભરાઈ જાય એટલે લગભગ આવતા વર્ષ સુધી, બીજું ચોમાસું આવે ત્યાં સુધી આ ડેમની અંદર પાણી ખૂટતું નથી.
તો મિત્રો હવે તમને હું બતાવીશ અમારા વાડીની અંદર કયા કયા પાકનું વાવેતર કરેલું છે. તો એક બાજુ કપાસનું વાવેતર થયું છે અને એક બાજુ શિયાળો ચાલુ થતાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો એક બાજુ કપાસનું વાવેતર છે અને બીજી બાજુ જુવાર એટલે કે ભેંસો માટે જુવારનું વાવેતર કરવામાં આવ્યું છે. તો મિત્રો હવે આપણે જેમ જેમ આગળ વધીએ તેમ તેમ તમને બીજા પાકનું વાવેતર જોવા મળશે. તો ચાલો આપણે આગળ વધીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પાણી માટે નાની કુંડીની વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે જોઈ શકો છો પાણીથી ભરેલી છે. હવે આપણે આગળ જઈએ તો અહીંયા બાજુના ખેતરમાં લીંબુનું વાવેતર કરવામાં આવ્યું છે. લીંબુનો બગીચો કરવામાં આવ્યો છે અને એની અંદર વચ્ચે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે, એટલે કે આંતરિક પાક તરીકે ઘઉંનું વાવેતર થયું છે. મિત્રો, તમે જોઈ શકો છો રંગબેરંગી ખૂબ જ સુંદર એવા ફૂલો પણ અહીંયા છે. તો મિત્રો, હવે આગળ તમને હું બતાવું તો કેવી રીતના લીંબુનું વાવેતર થયું છે, જે તમે જોઈ શકો છો. આ લીંબુ લગભગ 4 વર્ષના થયા હશે. તો આવડા આવડા છોડ થયા છે, જે તમે જોઈ શકો છો.
Abrázame toda la noche.
તો મિત્રો, તમે જોઈ શકો છો એક બાજુ કપાસનું વાવેતર છે. ખૂબ જ મોટા પ્રમાણમાં કપાસ થઈ ગયો છે તૈયાર. અને આગળ હવે જઈએ તો અહીંયા બીજી વાડીમાં જામફળીનો એટલે કે જામફળનો બગીચો કરવામાં આવ્યો છે અને અહીંયા નીચે એટલે કે બીજો આંતરિક પાક તરીકે ચણા વાવવામાં આવ્યા છે. તો તમે જોઈ શકો છો આ જામફળી લગભગ 1 વર્ષ જેટલું થયું છે. તો જામફળીના છોડ આવડા આવડા થયા છે, જે તમે જોઈ શકો છો. આ સિવાય તમને અલગ અલગ શાકભાજીના ફોટા તમને શેર કરું છું. એ બધું જ અમારી વાડીની અંદર થાય છે, જે તમે જોઈ શકો છો. લીંબુનો બગીચો તમે જોઈ શકો છો. ચારે બાજુથી તમને હું બતાવું છું કેવા પ્રકારનો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો ખેડૂતના ખેતરની અંદર બધી જ શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હોય છે, કેમ કે એમને બીજે શહેરની અંદર શાકભાજી લેવા માટે જવું પડતું નથી, એટલા માટે બધું જ વાવેતર થયેલું હોય છે. તો મિત્રો, હવે તમને અમારો મુખ્ય ભાગ એટલે કે સૌરાષ્ટ્રનો મુખ્ય ભાગ કપાસ બતાવવા જઈ રહ્યો છે. તમારા વાડીની અંદર મુખ્યત્વે કપાસનું વાવેતર થતું હોય છે અને આમ જોઈએ તો સૌરાષ્ટ્રની અંદર કપાસ અને સિંગ મુખ્યત્વે એ વાવેતર થતું હોય છે. જે તમે જોઈ શકો છો કેવો પ્રકારનો કપાસ છે. અને એક બાજુ શિયાળુ પાકનું વાવેતર પણ થયેલું જોવા મળે છે. તો આવી રીતના અમે નાનો અમથો બ્લોગ બનાવ્યો છે, તો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે એવી આશા સાથે સમાપ્ત કરીએ. જય હિન્દ, વંદે માતરમ.